દીકરીઓ સમાજનું ગૌરવ વધારી રહી છે, ત્યારે પાટણના ચૌહાણ પરિવારની ચાર દીકરીઓએ એક સાથે પોલીસ ભરતી માટે પ્રેક્ટિસ કરી સફળતા મેળવી. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. આજકાલ દીકરીઓ માતા પિતાનું નામ રોશન કરી રહી છે, ત્યારે પાટણના હાજીપુર ગામની સગી ચાર બહેનોએ એક સાથે પોલીસ વિભાગમાં નિમણૂક પામી અથાગ મહેનત અને પુરુષાર્થ બાદ છેવટે સિદ્ધિ હાંસિલ કરી. ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં પોલીસ ભરતીની પ્રક્રિયા ચાલી રહી છે. બહેનોને પ્રેરણાદાયક કિસ્સો. પાટણ તાલુકાના હાજીપુર ગામના સામાન્ય પરિવારની ચાર સગી બહેનો એક સાથે પોલીસ વિભાગમાં નિમણૂકને લઈને સમાજને ઉદાહરણ પૂરું પાડે છે. પાટણ તાલુકાનું હાજીપુર ગામ રમતગમત ક્ષેત્રે તેમજ પોલીસ ભરતીમાં છેલ્લા ઘણા સમયથી અગ્રેસર રહ્યું છે. રમતગમતની સ્પર્ધામાં નીમા ઠાકોરે ગુજરાતનું નામ રોશન કર્યું છે, ત્યારે હવે આ જ ગામની સગી ચાર બહેનો પોલીસ ભરતીમાં પસંદગી પામી છે, જેને લઈને ગામનું ગૌરવ વધ્યું છે. ગામમાં રહેતા ઈશ્વરભાઈ મગનભાઈ ચૌહાણ પ્લમ્બરનું કામ કરે છે અને પરિવારનું ગુજરાન ચલાવે છે. પ્લમ્બર હોવા છતાં તેમને પોતાની ચારે દીકરીઓને પેટે પાટા બાંધીને ભણાવી હતી. સંતાનમાં ચાર દીકરીઓ જાગૃતિ, હિના, હેતલ અને પ્રિયંકા. તેમણે જે શિક્ષણ અપાવ્યું તેનાથી દીકરીઓએ પરિવારનું નામ રોશન કર્યું છે. ચૌહાણ પરિવારની ચારે દીકરીઓ સ્પોર્ટ્સમાં આગળ હતી. તેનો લાભ લઈ વર્ષ બે હજાર ત્રેવીસની પોલીસ ભરતીમાં આ ચાર સગી બહેનોએ ફોર્મ ભર્યા હતા. ચારેય બહેનો બિનહથિયારી પોલીસમાં પસંદગી પામી છે. હેતલ સારી ખેલાડી છે. એને એથ્લેટિક્સમાં ચાલીસથી વધારે મેડલ મેળવ્યા છે. હેતલની સાથે એની બીજી ત્રણ બહેનોએ તેના ગામના કોચ રમેશભાઈ દેસાઈ સાથે દોડની પ્રેક્ટિસ મેળવી હતી. રમેશભાઈ આ દીકરીઓને દોડની પ્રેક્ટિસ સાથે સાથે સ્પર્ધાત્મક વર્ગોની લેખિત તૈયારી પણ કરાવતા હતા. આ ચારેય દીકરીઓ અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણામાં નિમણૂક લઈને ફરજ બજાવી રહી છે. એક જ પરિવારની ચાર સગી બહેનોએ માતા પિતાના સંઘર્ષની નજરે સમક્ષ રાખીને ખૂબ જ મહેનત કરી સફળતા મેળવી છે. સમાજમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે તેવું તેમના કોચ રમેશભાઈ દેસાઈએ જણાવ્યું હતું.